Gujarat હવામાન વિભાગ અને અંબાલાલ દ્વારા આગાહીના પગલે કમોસમી વરસાદ અને વાવાઝોડા જેવી કુદરતી આફતોના કારણે ઘણા સમયથી વરસાદ વરસી રહ્યો છે. માવઠું અને ભારે પવનના કારણે નોરતા અને દિવાળી બાદ પણ વરસાદ પડી રહ્યો છે અને ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે ધોરાજી પંથકમાં ખેડૂતોએ સારી આશા અને મહેનત કરીને મોંઘા ભાવના બિયારણો અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને પોતાના ખેતરોમાં સોયાબીન, કપાસ, મગફળી અને અન્ય પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને કુદરતને આ મંજૂર નહીં હોય અને આખું વર્ષ ચોમાસામાં વરસાદ પડ્યો હતો અને સિઝન બાદ શિયાળામાં પણ માવઠું અને કમોસમી વરસાદ અને વાવાઝોડાના પગલે ખેડૂતોના ખેતરમાં પાકનું વાવેતર થયું હતું. પાક લણવાનો સમય આવ્યો ત્યારે ખેડૂતોના મોંમાંથી આવેલ કોળીઓ છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. મગફળી, કપાસ અને સોયાબીન જેવા પાકો અને જણસીમાં નુકસાની વેઠવી અને જે જણસી ખેતરમાં બચી તેનો ઉતારો પણ ઓછો આવ્યો અને તેનો ભાવ પણ ઓછો મળશે. ત્યારે કુદરતી આફત સામે ખેડૂતો લાચાર બની ગયા છે. હવે તો ખેડૂતોને કંઈ સૂઝતું નથી કે પાકોનું જતન કેવી રીતે કરવું અને નવું વાવેતર કરવું કે ન કરવું. ખેડૂત મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને કોઈ સહાય ચૂકવવામાં આવે તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે તેમ છે.
તમારું નામ?
મારું નામ ગિરીશભાઈ દામજીભાઈ સતાસિયા, ગામ ધોરાજી, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
હાલ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આપ બાબતે? ક્યાં ક્યાં પાકને નુકસાની આવી?
અત્યારે કમોસમી વરસાદમાં આમ તો જનરલી બધાય પાકમાં નુકસાની હોય, પણ માંડવી, કપાસ અને સોયાબીન એ અત્યારે આવ તૈયારી ઉપર હોય એટલે એમાં વધુ નુકસાની છે બધાય કરતાં.
વીઘે કેટલો ખર્ચો કર્યો અને આ ઉતારામાં કેવી ફેરફાર થશે?
અત્યારે ઉતારા ઉતારા કરતાંય માંડવી તૈયાર કરી હોય એટલે વીસ પચીસ હજાર રૂપિયાનો ખર્ચો ચડાવી દીધો હોય. હવે એ માંડવી આખે આખી પલળી જાય એટલે આમ તો પચાસ ટકા ભાવ એક તો ડાઉન થઈ જાય, બીજા નંબરમાં અમને ઘાટી પડે, વજન ઘાટી માંડવી ઉગી જાય, પાલો નીણ બગડી જાય, ઢોરને ચારાનું ના રહે.
તમારું નામ?
મારું નામ પ્રવીણભાઈ બચુભાઈ ઢોલરિયા, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ.
આ જે કમોસમી વરસાદ પડી રહ્યો છે, શું કહેશો આ બાબતે?
આ કમોસમી વરસાદના કારણે ઓલ gujaratમાં, એમાં ગીર પંથકમાં ને બીજે બધે આમ ગણો આ બહુ નુકસાની છે. મજૂર મજૂર મોંઘા, દવા મોંઘી, ખાતર મોંઘું.
અલ્પેશ ત્રિવેદીનો report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.